નમસ્કાર મિત્રો, જામનગરમાં કોંગ્રેસે ભારે કરી. ભારતીય જનતા પાર્ટીના આળસુ નેતા સુધરી જાઓ, હજુ પણ સમય છે. પછી કહેતા નહીં કે પાલિકા વહી ગઈ, પછી કહેતા નહીં જામનગર વયો ગયો. વાત એ છે કે જામનગરમાં આજે ભારતીય જનતા પાર્ટી મજબૂત છે, પરંતુ લાગે છે કે આ જીત અને આ વર્ચસ્વ કદાચ હજમ નથી થઈ રહ્યું. મોટા મોટા ખર્ચે વિકાસના કામો કરવામાં આવે છે, પરંતુ તે થઈ જાય પછી લોકાર્પણના ઠેકાણા હોતા નથી. હાપા માર્કેટિંગ યાર્ડ પાસે 40 કરોડથી પણ વધુ કિંમતે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો, પરંતુ લોકાર્પણ જ નહોતા કરતા. આ વાત કોંગ્રેસના નેતાઓ સુધી પહોંચી. કોંગ્રેસના જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતા સહિત કોંગ્રેસી નેતાઓ પહોંચ્યા, સાથે લોકો પહોંચ્યા. પોતે બ્રિજ ખુલ્લો મૂકી દીધો અને કહ્યું કે અમે લોકાર્પણ કરીએ છીએ. વાત એ છે કે પોલીસ ત્યાં પહોંચી, ઘર્ષણ થયું અને આ દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા. આ દ્રશ્યો ફક્ત કોંગ્રેસની કામગીરી નથી બતાવતા, કોંગ્રેસનો કાર્યક્રમ નથી બતાવતા. આ દ્રશ્યો, આ વાત જામનગરના નેતાઓની ફિતરત પણ બતાવે છે. જામનગર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે પણ શું એવો જૂથવાદ છે કે આને બોલાવીશું તો આને ખોટું લાગશે, આને બોલાવીશું તો આને ખોટું લાગશે? અને આ જ કારણોસર મહિનાઓના મહિના વયા જતા હોય છે લોકાર્પણમાં. લોકાર્પણ માટે પહેલા તારીખ માગવામાં આવે, એમાં પણ મોટા નેતા એ દિવસે હાજર રહે ના રહે તો પાછી પાછી તારીખ પાછળ જાય, કોને બોલાવાય એ પહેલા નક્કી કરવામાં આવે અને તેમાં પણ કેટલાય જૂથ હોય. વાત એ છે કે જામનગરની પરિસ્થિતિ આજે ખૂબ ખરાબ છે. કોંગ્રેસ એક પછી એક કાર્યક્રમ આપી રહી છે. વિરોધ પક્ષના નેતા શું બોલ્યા સાંભળો.
આજરોજ અમે કોંગ્રેસ પરિવાર દ્વારા જામનગરમાં આવેલો હાપા ઓવરબ્રિજ જે 1.5-2 મહિના થયા સંપૂર્ણ તૈયાર થઈ ગયો છે, છતાં પણ તેના ભાજપના આકાઓને ખુશ કરવા માટે તેનું લોકાર્પણ કરવામાં નથી આવેલું. અગાઉ મેં પોતે પ્રિન્ટ મીડિયામાં પણ કીધું હતું કે જો આટલા દિવસમાં આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નહીં આવે તો અમે કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રજાને સાથે રાખીને આ બ્રિજનું લોકાર્પણ કરશું. મારા સાથી સભ્યએ પણ લેખિતમાં કમિશનર સાહેબને જાણ કરેલી છે કે બ્રિજ કમ્પ્લીટ છે તો શું કામ નહીં? આ પ્રજાના ટેક્સના પૈસાથી આ બ્રિજ બનેલો છે તો પ્રજાની સુખાકારી માટે બનેલો છે, છતાં પણ પોતાના આકાઓને ખુશ રાખવા માટે આ બ્રિજનું લોકાર્પણ કરવામાં નહોતું આવેલું. જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ અને હાપા રેલવે સ્ટેશનને લગત આ બ્રિજ છે, એનું લોકાર્પણ કરતા નતા. એટલે આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા સાથે રહી અને આ બ્રિજનું લોકાર્પણ કરેલ છે.
આપે સાંભળ્યું કે વિરોધ પક્ષના નેતાએ શું કહ્યું. સત્ય એ છે કે જામનગર અને દ્વારકામાં કોંગ્રેસ પાસે આજની તારીખે એક પણ ધારાસભ્ય નથી. એક સમયે આ તેમનો ગઢ હતો, પરંતુ આજની તારીખે ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે પણ કોંગ્રેસના નથી. એક હેમંતભાઈ આહિર જામજોધપુરથી છે, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. બાકી તમે જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લો આ બંને લઈ લો, એક પણ કોંગ્રેસી એમએલએ તમને નહીં મળે.
કદાચ આ વાત હવે કોંગ્રેસી નેતાઓને સારી રીતે સમજાઈ ગઈ છે, કારણ કે અન્ય જિલ્લા કરતાં તો જામનગરમાં કોંગ્રેસી નેતાઓ ખૂબ વિરોધ પ્રદર્શન કરે છે અને ત્યાંના ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નાકમાં રીતસરનો દમ લાવી દીધો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા અને મેયરની તો અલગ જ વાત છે. વાત એ છે, એક પછી એક કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે અને તમામ કાર્યક્રમ થોડા અલગ હોય છે, થોડા હટકે હોય છે. ભારતીય જનતા પાર્ટીની અંદરની વાત, તેના નેતાઓની ફિતરત, તેના નેતાઓના સ્વભાવ, તેના નેતાઓની આળસ, એ બધી વાત છતી થાય તે પ્રકારના કાર્યક્રમ આપે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે અને જામનગર મહાનગરપાલિકા અતિ મહત્વનું પરિબળ છે. આ કોંગ્રેસી નેતાઓ મહેનત કરી રહ્યા છે, પરંતુ જનતા શું જનાદેશ સંભળાવે છે એ જોવાનું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ કરી એ લખજો કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શેની રાહમાં હતા? બબ્બે મહિના વયા જાય, તમે જે લોકો માટે આ બ્રિજ બનાવ્યો છે એ ખુલ્લો કરવામાં તમને શું બળ પડી રહ્યું હતું? વાત એ છે કે કોંગ્રેસના નેતાઓએ આ પ્રકારનો વિરોધ કર્યો, બ્રિજ ખુલ્લો મૂકી દીધો, એ બાબતે આપ શું વિચારી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.